આપ લોકોને જણાવવાનું કે તકરીબન બે દિવસ પહેલા મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્ક કર્યા હતા અને આ લોકોને કહેવાનું એવું હતું કે બે દિવસ પહેલા મુંબઈ પોલીસનો ટ્રાફિક અવેરનેસ ગ્રુપમાંથી એક માનસ એવા મેસેજ કર્યા હતા કે સલમાન ખાનને ઉડાઈ દેવાનું છે અને ત્યારે મુંબઈ પોલીસ ટીમ સતર્ક અને સક્રિય થઈ હતી અને આ બાબતના વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવ્યા હતા અને ત્યાંનો અધિકારીઓ પછી આ નંબરનો વેરીફિકેશન કરતા કરતા આ લોકોને ધ્યાને આવ્યું કે આ નંબર બરોડાનો છે અને આ નંબર બરોડાનો વાઘોડિયા તાલુકાનો રવાલ ગામનો મયંક વિજયભાઈ પંડ્યા નામનો એ છે એ લોકો અમે લોકોને સંપર્ક કર્યા હતા અને બધું ડિટેલ્સ અમે લોકો શેર કર્યા હતા ત્યારે અમે લોકો એ મયંક પંડ્યાને લોકેટ કરીને પોલીસ લાવ્યા હતા અને એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી તો ધ્યાને એવું આવ્યું હતું કે આ મયંક પંડ્યાની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને થોડુંક માનસિક રીતે બહુ વ્યવસ્થિત નથી અને એમની સારવાર પણ ચાલી રહી છે અને એનો ફોનનું જયારે ડિટેલ વગેરે લેવામાં આવ્યું જોવામાં આવ્યું એ ધ્યાને આવ્યું કે આ ભાઈ જાત જાતનો ઘણા ઘણા સોશિયલ મીડિયા નેટવર્ક ઉપર સક્રિય છે અને ક્યારેય પણ કોઈ પણ વોટ્સએપ ગ્રુપમાં જયારે એમને ઇન્વિટેશન વગેરે મળતા હોય છે એ જોડાઈ જતા હોય છે અને સોશિયલ મીડિયા ઉપર પ્રસિદ્ધિ પાવાનું પણ એ થોડું ચાહ રાખતા હતા એ બધું વિગતો સાથે અમે લોકો મુંબઈ પોલીસને સંપર્ક કર્યા હતા અને ગઈકાલ આ લોકોની ટીમ અહીંયા આવીને એમની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી એમનો મોબાઈલ કબજે લેવામાં આવ્યા હતા

એમાં ફરમ દિવસથી જ એ લોકો અમારી સાથે પણ ટચમાં હતા અને વાઘોડિયા પોલીસ સ્ટેશન અધિકારીઓ સાથે પણ ટચમાં હતા નંબર શેર કર્યા હતા અને એ લોકોની એક જ રિક્વેસ્ટ હતી કે ફટોફટ આ નંબર ધારક જે એસમ છે એમની ઓળખાન થઈ જાય અને એમની એમને આઈડેન્ટીફાય લોકેટ કરીને ઇફ પોસિબલ પોલીસ સ્ટેશન એકવાર લઈને પ્રાથમિક પૂછપરછ કરવામાં આવે કેમ કે આ લોકોની ટીમ પણ મુંબઈથી રવાના થઈ ચૂકી હતી તો પ્રાથમિક પૂછપરછમાં અમે લોકોને એવું લાગ્યું કે એમાં કોઈ ટેરર એંગલ કે બીજું કઈ બહુ એક્સ્ટ્રીમ ગુનાહિત વાળું કે ખંડી વાળું કે એંગલ નથી છે જે બાબત સાથે અમે લોકો આ લોકોને વાગ કર્યા હતા તો પણ ચૂંકી ગુના વરલી પોસ્ટર નોંધાઈ ગયા હતા તો એમની કાર્યવાહી પૂર્ણ કરવા માટે એ લોકો ગઈકાલ આવ્યા હતા એ લોકો પણ પોતાની પૂછપરછ કરી હતી એનો મોબાઈલ કબજે લીધા હતા અને મુંબઈ આવવાનું નોટિસ આપીને જેમાં એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે પોતાના સારવારને જે ડોક્યુમેન્ટ્સ છે એમને પણ લઈને મુંબઈ એમને હાજર રહેવાનું રહેશે લગભગ થી બે કલાક જેવા આપના વાગડિયા પોસ્ટના અધ્યક્ષ પણ હાજર હતા અને મુંબઈ પોલીસની ટીમ પણ હાજર હતી અને જે મેં આપ લોકોને વાત કરી કે અમારા લોકોને એ માનવું છે કે માનસિક રીતે બહુ સ્વસ્થ નથી અને અમે લોકો પછી ડોક્ટર રાકેશ શાહ સાથે એમની ટ્રીટમેન્ટ પણ ચાલી રહી છે એ પણ કાગળો સાથે અમે લોકો ડોક્ટર સાથે પણ વાત કરી

અને એમની એક એવી પણ બાબત હતી કે જયારે પણ કોઈ પણ ગ્રુપમાંથી એમને ઇન્વિટેશન આપવામાં આવે ત્યારે વિચાર કર્યા વગેરે કે આ ગ્રુપમાં કયા કયા લોકો એડેડ છે આ ગ્રુપમાં એજન્ડા શું છે આ ગ્રુપમાં કઈ ગતિવિધિ ચાલી રહી છે એ બધું વિચાર કર્યા વગર કોઈપણ ગ્રુપમાં એડ થઈ જતા હતા અને એમાં વારંવાર મેસેજો કરતા હતા તાકી એમની પ્રસિદ્ધિ થાય આ હેતુથી મુંબઈ પોલીસનું ટ્રાફિક અવેરનેસ ગ્રુપમાં પણ એ જોડાયા હતા જેમાં આ ટાઈપના મેસેજ કર્યા હતા એક્ઝેક્ટ મેસેજ હતા કે જે મારી પાસે હશે બટ એવું કઈ હતું કે ઇસકો સલમાન ખાન આપણે સલમાન ખાન ને ટાર્ગેટ કરવામાં આવ્યું જે મેં આપને વાત કરી કે બહુ કાવતરું એંગલ અમે લોકોને દેખાતું નથી કે માણસ માનસિક રીતે બહુ સ્વસ્થ નહીં હતા અને એટલે એક પ્રસિદ્ધિ લેવા માટે પ્રાથમિક લાગે છે કે એવું કૃત્ય કર્યા હતા બટ એ વધુ ડિટેલ આપને જે તપાસ કરનાર અધિકારી છે એમની પાસે મળવાનું છે ના ના એ વોટ્સએપ ગ્રુપમાં મેસેજ આવ્યા હતા